અને યુનિવર્સિટી કેમ્પસમાં કાડીના પોનેટ ઉપર બેસી રીલ બનાવવા જેવા કૃત્યો કરી રહ્યા છે વિદ્યાર્થીના આવા કૃત્યોથી યુનિવર્સિટી એટલી હદે હેરાન થઈ ગઈ છે કે પોલીસ શરણે પહોંચી છે યુનિવર્સિટી દ્વારા બેસુ પોલીસ સ્ટેશનને આવા કરતા વિદ્યાર્થી સામે પગલા લેવા ચાર અરજી કરી છે આ સમગ્ર મામલે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોર સી ચાવડાઈ જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવના માહોલમાં અલગ અલગ ફરિયાદ મળી હતી જેમાં કેટલાક વિદ્યાર્થીઓ રીલ બનાવતા અથવા તો પરિસર અને હોસ્ટેલ માં સીસીટીવી કેમેરા ડેમેજ કરી રહ્યા છે તે અંગે અમે પોલીસ ને જાણ કરી છે અને તપાસ માટે કહ્યું છે જો કે હજી સુધી લેવાના કોઈ પુરાવા મળ્યા નથી પરંતુ તપાસ કરવા માટે જણાવ્યું છે હાલની અંદર ભગવાન શ્રી ગણેશજી ની સ્થાપના અને વિસર્જન દરમિયાન ની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી અને વર્તન કરતા હોય છે એને ધ્યાનને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે એ સંદર્ભમાં આઠ ફૂટની ઊંચી પ્રતિમા હોય તે પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે પ્રકારની હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણી પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે